હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે સવારના અગિયાર અને જબરજસ્ત એક રેસીપીનો આ વિડીયો લઈને આવ્યો છું. તમે થંબનેલ જોઈને સમજી ગયા હશો. અઢળક કમેન્ટો આવી ગઈ હતી કે ભાઈ બા અથાણું કેવી રીતે બનાવે છે કાચી કેરી ગુંદાનું, તો એ રેસીપી શેર કરજો. સિમ્પલ રેસીપી છે, ફટાફટ બની જાય એવી રેસીપી છે. અને બા હવે એ અથાણું કેવી રીતે બનાવે છે, એમાં શું શું જોઈએ છે એ આગળ તમને બતાવું. આપણે જોઈએ ને તો ગુજરાતીના ખૂને ખૂનમાં છે ને અથાણું વસેલું છે. વર્ષો પહેલાં છે ને, હવે તો લિમિટેડ ટાઈમ માટે અથાણા ખાવા માંડ્યા ને ઘણા તો હવે મોડર્ન થઈ ગયા એટલે ઓઇલી ફૂડ ઓછું ખાય છે, હેલ્થનું ધ્યાન રાખે છે. પણ જ્યારે જૂનવાણી લોકો આપણા બા દાદાના ટાઈમમાં, હું બહુ નાનો હતો ત્યારે મને યાદ છે કે મારી ઘરે, મામાના ઘરે બધી જગ્યાએ બહેણીઓ ભરેલી હોય મોટી મોટી અથાણાની. અને બસ કાંઈ નહીં, સાંજના જઈને એવું નહીં ઘૂઘરા વડાપાઉં કે એવું નહીં, ઘરે ગયા ભૂખ લાગી એટલે બપોરની ઠંડી રોટલી અને અથાણું કાઢીને જે દીધું હોય વરસ દિવસ જૂનું, એમાં જે સ્વાદ આવે ને એ આ સ્વાદ અત્યારે ન આવે. તો બસ સેમ એ જ રેસીપી અત્યારે આપણે કવર કરવાના છીએ. અને ઘણી બધી પ્રકારના અઢળક અથાણાની આપણા ભારતમાં વર્ષોથી પરંપરા છે કે અલગ વેરાયટી, ગામે ગામની અલગ અલગ વેરાયટી હોય. એમાંનું એક કાચી કેરી ગુંદાની રેસીપી અમારા ઘરે જે બને છે એ તમને બતાવવાના છે. ચાલો શરૂ કરીએ. આ કેટલા ગુંદા ને કેટલી કેરી લીધી છે બા?
એ પાંચસો કેરી છે,
પાંચસો કેરી અને
અઢીસો ગુંદા.
અઢીસો ગુંદા. આ કેદુના બધા કહેતા હતા ને રેસીપી આપો રેસીપી આપો, તો આજે ફાઇનલી મુહૂર્ત આવી ગયું છે. અને જેને જે વધારે ભાવતું હોય, ગુંદા ભાવતા ગુંદા ને કેરી ભાવતી હોય કેરી. કા કેરી કઈ કહેવાય બા?
હા,
ઘણાય રાજાપુરીનું કરતા હોય.
રાજાપુરીનું ન કરાય, આ કેસર કેરી છે અને આ ઓલી તોતા કેરી છે.
હા,
આ છોકરીઓ લઈ આવે એટલે નોખી નોખી લઈ આવે.
ઓકે, એમ નહીં,
અથાણું છે આ કાચી કેરીનું અથાણું તો આ કેસર કેરીનું જ થાય, આ નાની કેરીનું.
એમ ઘણાય રાજાપુરી વાપરતા હોય ઓલી મોટી મોટી.
એ છે ને ગળે નહીં, આ છે તો ગળી જાય.
હા, અચ્છા. જો હવે મોટા મોટા પીસ.
રાજાપુરીની કે તો એનેથી ઓલો ઓલું અથાણું થાય કે કટકી છે, છુંદો છે.
ઓકે, અને આ મોટા પીસ રાખવાના ને એટલે જલ્દી પોચા ન થઈ જાય કેરીના પીસ.
હા, મોટા મોટા રાખ્યા છે, તમને ખાવા ફાવે.
હા, હમ કેરી સુધારાઈ ગઈ છે. આ સુરીથી તજના પીસ કર્યા, લવિંગ છે.
હા, અને આ આપણે નથી તીખા છોકરાઓ ખાતા, નકર આમાં તીખા આખા નાખી અથાણામાં ખાવા.
હમ પણ આ સુરીથી કા કરવાનો શું મતલબ?
આ જાડું છે તો મારાથી ન થાય.
તો હું છું ને, લાવો ને,
હા, ના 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 ના, કરવાના હોય પાછા.
ખાંડી નાખી જ ન હાલે.
ના, ખાંડેલા ન આવે.
હમ
આ તમે ખાવ ને એટલે મોઢામાં
કરી દઉં.
હવે થોડુંક જ છે.
હમ
હવે છે ને આમાં થોડુંક મીઠું નાખી દેવું પડે. હજી તો આપણા ગુંદા કરીને મસાલો ઠરે ને ત્યાં જો થોડુંક મીઠું નાખી દીધું છે એમાં.
જેથી
અને આ હળદર, એટલે આનેથી આ કેરી કાળી ન પડે.
હમ રેડી.
હમ એ રાખી દેવાની. આ અઢીસો ગ્રામ રાઈના કુરિયા છે.
અઢીસો ગ્રામ રાઈના કુરિયા. હમ
હમ પછી આ આ ફરતી આ પચીસ ગ્રામ મેથીના કુરિયા છે.
એ મિક્સ કરી નાખવાનું.
હા, પછી આ જોઈતા પ્રમાણમાં મીઠું. ચડિયાતું મીઠું હોય ને તો અથાણું બગડે નહીં.
હમ
આ તજ લવિંગ, આ હિંગ. તેલ ગરમ થાય ને એટલે હવે નાખી દેવાનું.
તો હવે તેલ ગરમ કરવાનું છે.
હા,
કેટલું?
આમાં હળહળે ને એટલું.
એમ નહીં, કેટલું તેલ લીધું છે?
આ તો સો ગ્રામ છે, પણ અથાણામાં જોઈએ એટલું પછી નાખવાનું. આ તો અત્યારે
એટલે સો ગ્રામ અત્યારે આપણે લમસમ લઈ છે, એથી વધારે તેલ જરૂર પડતી હોય.
હા જરૂર પડે. આ પછી આપણે ભરવા પડે ને તો પછી એકદમ ઝાઝું તેલ હોય ન ભરાય, પછી અથાણું ભરાઈ જાય ને પછી.
હમ એટલે એમાં તેલ શું ગરમ કરવાનું?
હમ
અને એમાં પછી એવું હોય કે સિંગ તેલ કે કપાસિયા તેલ કયું વાપરવાનું?
સિંગ તેલ વપરાય, તલનું તેલ વપરાય. આમ જો જો થઈ ગયું ને સરસ.
હમ
જો સુગંધ આવે છે ને.
હમ એટલે એ ઢાંકવાનું તો ખાલી બે પાંચ મિનિટ હતું.
હા, પાંચ, હા એ પાંચ મિનિટ આપણે ઢાંકીને એટલે આમાં સુગંધ બેસી જાય.
ઘણાય છે તે કાચું તેલ નાખીએ, આપણે કાચું નથી નાખતા.
અચ્છા, કાચું તેલ નાખતા હોય ઘણા, આપણે ગરમ નાખીએ છીએ.
હા, ઘણાય કાચું તેલ નાખે. કાયમ ગરમ બધા અથાણામાં. હવે છે ને આને ઠરવા દેવું પડે, પછી મસાલો અંદર નાખશું.
હમ હમ
ત્યાં સુધી ઓલા ગુંદા છે ને એ ઠરિયા અંદરથી કાઢી લઉં.
Okay, ready. જો આ રીતના ગુંદામાંથી ઠળિયા કાઢવાના અને નીચે જૂની પસ્તી રાખવાની, જેથી કરીને ગુંદ ત્યાં ચીપકી જાય. અને ગુંદા નાના છે એટલે એના પીસ કરી નાખે છે બા. મોટા ગુંદા હોત ને તો બા કે એમાં આપણે ભરત, બરાબર ને, ચીર કરીને.
હા,
કેટલા વર્ષ પહેલા તમે શીખાતા અથાણા બનાવતા?
ઘણા વર્ષ થઈ ગયા મને, કેટલા વર્ષ થયા.
હમ
નાના હોય ત્યારે કરતા હોય મા બાપ, એ આપણે જોતા હોય ત્યારે તો મણમણના અથાણા કરતા, બારે મહિના અથાણા, ઘરમાં વસતા રે કુટુંબ ને મહેમાન વાળું ઘર.
હમ ઓહો, અથાણા વધારે ખવાતા.
ઘરમાં જેટલા હોય એટલા ગુંદા કરવા બેસી જાય.
હમ
થોડુંક મીઠું નાખી દો, હજી ઓલો મસાલો ઠેરો નથી ને, એમ હળદર મીઠું નાખી દઈએ ને તો કાળાશ ન થાય.
કાળા ન પડે એટલે ગુંદામાં
કાળા, હા,
ગુંદા કાળા ના પડે ને એટલે એમાં પણ બાએ મીઠું અને હળદર ઉમેરી દીધી છે.
એટલે નકર તે એક જણું ભાંગતા જાય, મસાલો તૈયાર હોય ને તે એક જણું ભાંગતા જાય ને એક જણું ભરતું જાય.
હમ
અત્યારે તો આપણે કોઈ હાજર નથી
હા
અને મસાલો તૈયાર નથી.
હમ
હવે છે ને આમાં હળદર તો માપસર નાખવી પડશે, પછી બહુ ઝાઝી ન નખાય. એમાં બેમાં કરેલી છે ને.
રાઈના કુરિયા ઠંડા થઈ જાય એ પછી થોડીક માપે હળદર નાખવાની છે. ગરમ તેલ નાખ્યું હતું ને એ ઠંડુ થઈ ગયું છે. લાલ મરચું તીખાસ પ્રમાણે હવે એને ભેળવી દેવાનું. હજી ઘટે છે. લાલ મરચાંનો પાવડર વધારે નાખ્યો છે, એટલે કાશ્મીરી નાખવું હોય તો કાશ્મીરી નાખાય કા?
હા હા, કાશ્મીરી હોય ને તો સારું, તીખું ન થાય, લાલ થાય.
હમ
આપણે તમારે બધાને તીખું ખાવું હોય ને.
હમ
કલર આવે ને કઈ.
હમ
તમે લોકો મસાલો વધારે ખાવ ને એટલે વધારે કર્યું.
હમ આ છેલ્લી પંદર મિનિટથી એમને એમ રાખી દીધું હતું અને થોડો કલર આવી ગયો છે. હજી બાનું કહેવાનું એમ થાય છે કે લગભગ કાલ સવાર સુધીમાં વધારે સરસ રીતે આ જામી જશે અથાણું. જેમ દિવસો જાય એમ વ્યવસ્થિત જામતું જાય કા બા?
હા,
હાલો હવે
આમાં છે ને થોડીક પેલા કેરી નાખી દઉં.
હવે આની અંદર કેરી ઉમેરવાની. આ રીતે સરખી રીતે મસાલા ચડાવતા જવાના. આ ગુંદા કેરી મિક્સ છે, એક ખાલી કેરીનું ને એક ગુંદા કેરી મિક્સ કરશો ને કા? કેમ કે મને ખાલી કેરી ભાવે. હમ હવે આ ગુંદા અને કેરી બંનેના અથાણામાં હવે જો ઉપરથી તેલ નાખવામાં આવે છે. આ જેમ ટાઈમ જશે ને એમાં તેલ પીવાતું જશે અને હજી કદાચ કાલે ચડવું જરૂર પડે કા ઉપરથી ઉમેરવાની.
તેલ તો ઉપર નાખવું પડે, તેલ ખાવાનું હોય ને એટલે તેલ જ ખાવાનું હોય એમ.
હમ હવે આને ઢાંકીને રાખી દેવાનું સવાર સુધી.
હા હા.
આ જેમ ટાઈમ જશે એમ જામતું જશે, મસ્ત ટેસ્ટ આવી જશે. પછી
હમ.
બાનું અથાણું જામી ગયું છે, તમે જુઓ. કીધું હતું ને કે કલર બલર જામી જશે. અને હજી જો આને સરખી રીતે આપણે મિક્સ કરીએ. આ જેમ ટાઈમ જાય ને, જેમ જૂનું થાય ને એમ મોજ આવે. પરોઠા સાથે ટ્રાય કરવાના છે. આમાં કાંઈ મારે ટેસ્ટ કરવાનું આપણી કાંઈ હોય હેસિયત નથી, કેમ કે બાએ બનાવ્યું હોય એ બધું બેસ્ટ જ હોય. આ તો શું છે, પરંપરા પ્રતિષ્ઠા એના જેવું છે. આ બધું અમારે પૂરું કરવું પડે વિડીયો માટે.
જોરદાર. હવે સવારના નાસ્તાની મજા લઉં છું. તમને આ રેસીપી સારી લાગી હોય અને જેને ના ખ્યાલ હોય એ આગળ શેર કરી દેજો, અને રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઈક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ઘણી બધી પ્રકારના અથાણા હોય છે, કોણ કેવી રીતે બનાવે છે એ કમેન્ટ જરૂરથી કરજો. ટાટા, જય હિન્દ, જય ભારત.